શું તમારું નસીબ ખરાબ છે? આ વિડિયો તમારી વિચારસરણી બદલી નાખશે. શું તમે પણ માનો છો કે તમારા નસીબમાં જે લખ્યું છે તે જ થશે? શું તમે પણ તમારી હાથની રેખાઓ જોઈને ભવિષ્યની ચિંતા કરો છો? જો જવાબ હા છે તો તમે એક બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યએ કહ્યું છે કે જે લોકો હાથની રેખાઓ પર ભરોસો કરે છે તેઓ કાયર છે, કારણ કે હાથ તો એમના પણ હોય છે જેમને હાથ જ નથી હોતા. નમસ્તે મિત્રો, આજે આપણે જાણીશું કે કેવી રીતે તમે તમારા ભાગ્યના ગુલામ નહીં પણ નિર્માતા બની શકો છો. ગાયત્રી પરિવારના સ્થાપક અને મહાન વિચારક પંડિત શ્રીરામ શર્માનું સમગ્ર જીવન એક સૂત્ર પર આધારિત હતું. માણસ ભલે ગમે તે સ્થિતિમાં જન્મ્યો હોય, પણ તે પોતાના વિચારો અને કર્મોથી પોતાનું ભાગ્ય બદલી શકે છે. ચાલો જાણીએ આચાર્ય શ્રીના ત્રણ એવા સિદ્ધાંત જે સાબિત કરે છે કે રિમોટ કંટ્રોલ તમારા હાથમાં છે, નસીબના હાથમાં નહીં. મુદ્દાઓ. પહેલો, વિચાર શક્તિ. પહેલો સિદ્ધાંત છે, મનસ્થિતિ બદલો તો પરિસ્થિતિ બદલાશે. આચાર્યજી કહેતા હતા કે મનુષ્યો તેના વિચારોનું જ પરિણામ છે. જો તમે તમારી જાતને ગરીબ, લાચાર કે દુર્ભાગી માનશો તો તમે ક્યારેય આગળ નહીં વધી શકો. પણ જો તમે દ્રઢ નિશ્ચય કરશો કે હું કરી શકું છું, તો આખી કાયરતા તમને મદદ કરવા લાગી જશે. યાદ રાખો, યુદ્ધના મેદાનમાં નહીં, પહેલાં મનના મેદાનમાં જીતવું પડે છે. મુદ્દો બે, પુરુષાર્થ એ જ પરમેશ્વર. બીજો અને સૌથી મહત્વનો મુદ્દો પુરુષાર્થ. ઘણા લોકો કહે છે કે નસીબમાં હશે તો મળશે. આચાર્યજી આ વાતનો સખત વિરોધ કરતા તેમણે કહ્યું કે ઈશ્વરે તમને હાથ, પગ, બુદ્ધિ આપી છે, તે તમારી સૌથી મોટું ભાગ્ય છે. બેસી રહેનારનું નસીબ બેસી જાય છે અને ચાલનારનું નસીબ ચાલવા લાગે છે. તમારી આજની મહેનત, કર્મ એ જ આવતીકાલનું ભાગ્ય છે. મુદ્દા નંબર ત્રણ, આત્મનિર્માણ. ત્રીજો મુદ્દો છે પોતાની જાતને ઘડવી. જેમ એક શિલ્પકાર પથ્થરના ટાંકણા મારીને સુંદર મૂર્તિ બનાવે છે, તેમ આપણે આપણી ખરાબ આદતો અને નકારાત્મકતાને દૂર કરવી પડે છે. આચાર્યજીનું સૂત્ર હતું, હમ બદલેગે યુગ બદલેગા. જો તમે સુધરશો તો તમારું ભાગ્ય આપોઆપ સુધરી જશે. બીજાનો વાંક કાઢવાને બદલે ખુદને શ્રેષ્ઠ બનાવવામાં શક્તિ લગાવો. તો મિત્રો, સારાંશ એટલો જ છે કે જ્યોતિષી પોપટ પાસે ચિઠ્ઠી ઉપાડવાને બદલે ખુદની મહેનત પર ભરોસો કરો. કલમ તમારા હાથમાં છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમે તમારા જીવનની વાર્તા કેવી લખવા માગો છો, એક લાચાર વ્યક્તિ તરીકે કે એક વિજેતા તરીકે. જો તમને આચાર્યજીના આ વિચારોમાંથી પ્રેરણા મળી હોય તો કોમેન્ટમાં લખો, હું મારો ભાગ્ય વિધાતા છું. આવા જ પાવરફુલ વિચારો માટે Rushi Chintan ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. મળીએ છીએ આવતા વિડીયોમાં. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.